ગજબ ખતરનાક અને શાતિર દિમાગ શખ્સ છે જેની આ તલાલા પોલીસે ધરપકડ કરી છે. આ શખ્સના કારનામા સાંભળીને આપ ચોંકી જશો. જી હા દોસ્તો, આપે અનેક ઠગોને જોયા હશે, અનેક છેતરપિંડી કરનારા લોકોને જોયા હશે, પરંતુ આ શખ્સ છે તે ન તો હાથ ચાલાકી કરતો, ન તો કોઈ વસ્તુ સુંઘાડતો, ન તો હુમલો કરતો કે ન તો તે કોઈ તંત્ર મંત્ર કરતો, છતાં પણ લોકો છે તે પોતાની પાસે રહેલા પૈસા છે તે કાઢી અને હસતા હસતા તેના હાથમાં આપી દેતા. કોણ છે આ વ્યક્તિ? કઈ રીતે તે માસ્ટર પ્લાન બનાવતો હતો? શું તેનો પ્લાનિંગ હતો? એવું તો એ શું કરતો કે લોકો જાતે જ હસતા હસતા તેના હાથમાં રૂપિયા રાખી દેતા? આખરે પોલીસ તેના સુધી કઈ રીતે પહોંચી છે અને આ વ્યક્તિ કોણ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણું ગીર સોમનાથ જિલ્લો છે. આ ગીર સોમનાથ જિલ્લાનું તલાલા શહેર છે, તલાલા તાલુકો છે. આ તલાલા તાલુકામાં એક સાત તારીખના રોજ એક એફઆઈઆર દાખલ થઈ હતી અંકોલવાડી ગામના એક વ્યક્તિએ કે તેના તે લોકો સુરત હતા અને તેના માતા પિતા છે તે વૃદ્ધ ઘરે હતા, જેને કોઈ છેતરપિંડી કરીને તેની પાસેથી વીસ હજાર રૂપિયા છે તે શખ્સ છે તે લઈ ગયો. પોલીસે સીસીટીવી સોર્સિસ, હ્યુમન સોર્સિસ અને અન્ય સર્વેલન્સની મદદથી આ શખ્સ સુધી પહોંચી છે. આ શખ્સને દબોચ્યો છે, જે જાણવા મળ્યું છે કે જૂનાગઢના બિલખાનો છે અને તેનું નામ રફીક ઉર્ફે કલો છે. આ શખ્સનું કામ અનાજની રિક્ષાની ફેરી કરવાનું હતું. આ પોલીસની પકડમાં આવ્યો છે અને ત્યારબાદ અનેક લોકો એવા આવ્યા છે, લગભગ ચાર જેટલા લોકો આવ્યા છે જેને સાથે આ શખ્સે ઠગાઈ કરી અથવા તો છેતરપિંડી કરી હતી, જેની પાસેથી પૈસા પડાવી લીધા હતા. પરંતુ પોલીસ જ્યારે આ શખ્સ જે રીતે પોતાની મોડસ ઓપરેન્ટિસ દ્વારા, પોતાના માસ્ટર પ્લાન દ્વારા લોકો સુધી પહોંચતો અને કઈ રીતે લોકો પાસેથી પૈસા લઈ લેતો, એ વાત સાંભળીને પોલીસ પણ ચોંકી ગઈ હતી. જી હા દોસ્તો, પોલીસના જણાવ્યા મુજબ આ જે કલો છે, રફીક ઉર્ફે કલો, એ અનાજની રિક્ષાની ભૂતકાળમાં હેરી થતો, એ અંકલવાડી હોય, જશાપુર હોય, અન્ય ગામડાઓ હોય, જ્યાં હેરા ફેરી કરતો હતો, જેના કારણે તેને આ ગામોનો માહોલ ખબર છે કે અહીંયા મોટા ભાગના લોકો છે જે સુરતમાં દીકરાઓ રહે છે અને તેના વૃદ્ધ માતા પિતા છે તે ગામમાં રહે છે અથવા તો ખેતી સંભાળે છે.
આવા ઘરોને તે ટાર્ગેટ કરતો, પોતાના સોફ્ટ ટાર્ગેટ છે તે વૃદ્ધો હતા. આ જે રફીક છે એ આવા લોકોના ઘરે પહોંચતો, પહોંચ્યા બાદ તે મહેમાન બનીને આવતો અને એ લોકોને કહેતો કે સામેવાળી વ્યક્તિ તેને ઓળખતી ના હોય, પરંતુ તેને એક વસ્તુ કોમન હતી કે ગ્રામ્ય વિસ્તારોમાં ગામડાઓ છે તેમાં લગભગ મોટા ભાગના તલાલાના એ ગામડાઓ છે જ્યાં વિઠ્ઠલભાઈ નામ છે તે કોમન હોય છે, મતલબ વધારે પ્રમાણમાં લોકોના નામ વિઠ્ઠલભાઈ હોય છે. જેથી જેના ઘરે જતો ત્યાં એ ઓળખાણ આપતો કે હું વિઠ્ઠલભાઈનો દીકરો છું, ફલાણા નહીં ફલાણા ગામનો છું. આ વિઠ્ઠલભાઈ આમના કોઈને કોઈ વિઠ્ઠલભાઈ એમના કુટુંબમાં હોય છે, જેથી અવૃદ્ધ છે તેને એવું લાગતું કે આ વિઠ્ઠલભાઈનો દીકરો છે. ત્યાં બેસતો, મીઠી મીઠી વાતો કરતો અને ત્યારબાદ અચાનક પોતાનો ફોન છે તે કાને લગાવે છે, મતલબ તેમાં ફોન આવે છે અને ફોન આવ્યા બાદ તે વાત કરે છે કે શું થયું, મારા છોકરાનું અથવા તો મારા પિતાનું એક્સિડન્ટ થઈ ગયું, તલાલા હોસ્પિટલ લાવે છે, ક્યાં ડૉક્ટરને ત્યાં લાવો છો, શું ઓપરેશન કરવું પડશે, કેટલો ખર્ચ આવશે, આ તમામ વાત છે તે ફોનમાં કરતો હોય છે. સામે જે વૃદ્ધ બેઠો હોય છે તે સાંભળતો હોય છે. ત્યારબાદ એ કહે છે કે કેટલો ખર્ચ આવશે, તો ચાલીસ હજાર, ત્રીસ હજાર કે પચાસ હજાર. આ ખર્ચની રકમ તે બોલે છે કે પચાસ હજાર ખર્ચ આવશે. તો એ કહે છે કે મારી પાસે પૈસા છે, કેટલા છે એ હું જોઈ લઉં. ખીચામાંથી વીસ હજાર, દસ હજારનું બંડલ કાઢતો અને ગણતો અને કહેતો કે પૈસા છે પરંતુ અડધા જ છે, ઘટે છે આમાં. આમ કરીને સામેવાળો વૃદ્ધ જે સાંભળતો હોય છે તેને એવું લાગે કે આના વિઠ્ઠલભાઈનો અકસ્માત થયો અથવા તો તેના દીકરાનો અકસ્માત થયો, આ ભાઈ જે આવ્યા છે એના, જેના કારણે આ વ્યક્તિ છે તે કહે છે કે તમારી પાસે કેટલા પૈસા પડ્યા છે? તો પેલા કહે છે કે મારી પાસે વીસ હજાર છે. તો એ વીસ હજાર રૂપિયા છે એ મને આપો, હું હોસ્પિટલ જાઉં છું અને તમને પૈસા પાછો આપી જઈશ અથવા તો મોકલાવી દઈશ. આ વાત થતી સામેવાળો જે વૃદ્ધ છે તે આ વિઠ્ઠલભાઈનો છોકરો છે તેવું માનતા હોય અને એ પૈસા છે તેના હાથમાં થંભાવી દેતા. આ રીતે આ શખ્સ છે તે આ છેતરપિંડીને અંજામ આપતો હતો. એવું જાણવા મળ્યું કે ચાર લોકો છે તે પોલીસ સ્ટેશન આવ્યા હતા જેને ઠગી લેવામાં આવ્યા છે. મહિલાઓ હતી, વૃદ્ધો હતા. પોલીસ હવે એ તપાસ કરી રહી છે કે આણે અત્યાર સુધીમાં કેટલા ગામમાં આ રીતે કર્યું છે, કેટલા લોકો સાથે આ રીતે છેતરપિંડી કરી છે. આ કંઈક અલગ અલગ માસ્ટર પ્લાન છે તે હટકે બનાવ્યો છે. ઘણા બધા લોકો છે તેને ચોરી કરવી પડે, અન્ય ખોટું બોલવું પડે, પરંતુ આ શખ્સ છે તેને કંઈક આ અંદાજમાં છેતરપિંડીને અંજામ આપવાની શરૂઆત કરી હતી. કેટલા સમયથી કરે છે, કેટલા લોકોને લૂંટ્યા છે, આ તમામ હવે પોલીસ તપાસમાં બહાર આવશે કે સત્ય આખરે શું છે.
એકલા રહે છે, જેના પરિવાર જે છે એ બાકીનો કામ ધંધા અર્થે સુરત અથવા રાજકોટ છે અને એના એ જે માતા પિતા જે છે, જે જે વૃદ્ધ છે, એ ગામડે પોતે એકલા રહે છે. એની સાથે ખોટી ઓળખ આપીને છેતરપિંડી કરતી એક આખી ટોળકી છે, એમાંથી રફીક કરીને બિલખા જુનાગઢનો વતની છે, એને મુદ્દામાલ સાથે પકડી લીધો છે. અત્યાર સુધીમાં અમારી પાસે ચારના જે વિક્ટીમ છે એની વિગતો આવી છે અને બાકીના અમે લોકોને અપીલ પણ કરીએ છીએ કે જે લોકોને આવા આવા ખોટી ઓળખ આપીને, એની એમો એવી છે કે જે જે પણ વ્યક્તિના ઘરે જાય એના કોઈ રિલેટિવનું નામ આપીને કે એમને એક્સિડન્ટ થયું છે, ફોન ઉપર ખોટી વાતો ઊભી કરીને પૈસાની તાત્કાલિક જરૂર છે અને પચીસ હજાર પચાસ હજાર જે પણ રકમ એ મેળવી શકે લઈ અને ત્યાંથી રફુ ચક્કર થઈ જાય છે. આમ અમારી પાસે જે ચાર વિક્ટીમ આવ્યા છે એ મોટાભાગે આંકોલ આંકોલવાડી માધવપુર વિસ્તારના જે ગામ છે, એક એક વિક્ટીમ વીરપુરના છે. એવી રીતે ગામડામાં જે લોકો એકલા રહે છે અને જે એજેડ છે, જે જેમની આંખે એટલું ચોખ્ખું દેખાતું નથી, તરત ટેલિફોન નથી કરી શકતા, એવા લોકો આનો શિકાર બન્યા છે.
વધુ એક ઘટના પણ બની છે આપણા જિલ્લાની અંદર. અમરેલીનું ખાંભા અને સાવરકુંડલા છે, ત્યાં એક ફરિયાદ નોંધાણી હતી કે અમુક લોકો છે જે કારની અંદર લિફ્ટમાં બહાને બેસાડે છે, ચેન ચેટિંગ ચેચિંગ કરે છે, ચેન સ્નેચિંગ કરે છે, લોકોને લૂંટે છે, ધમકાવે છે અથવા તો તેને પટાવીને પૈસા સેરવી લે છે. આવી ફરિયાદ મળતા ગીર સોમનાથ એલસીબીને સૂચનો મળ્યા હતા. મનોહરસિંહ જાડેજા જે એસપી છે તેના દ્વારા, અને તપાસ શરૂ કરી હતી. સીસીટીવી અન્ય સોર્સિસની મદદથી એક સંજય નામનો શખ્સ છે ઉનામાં, તેના સુધી પોલીસ પહોંચે છે. એની સાથે એક રીના નામની મહિલા અથવા તો યુવતી હોય છે, આ યુવતીની પણ ધરપકડ કરે છે. આ બંનેનું કામ એ હતું કે અમરેલીના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં એ પોતાની જે ખાનગી કાર છે એ કારની અંદર લોકોને લિફ્ટ આપવાનું કામ કરતા. એ બેસી ગયા પછી તેને ડરાવીને તેની પાસેથી પૈસા લઈ લેવા, સોનું લૂંટી લેવું અથવા તો તેની અંદરથી પૈસા સેરવી લેવા, અને એવું ન થાય તો તેને ધમકાવવાના અને ધમકાવીને પૈસા લેતા. તો આ બંને લોકોની પણ પોલીસે ધરપકડ કરી છે. આવો સાંભળીએ કે ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજા સમગ્ર મામલે શું કહી રહ્યા છે.
અમરેલીના પોલીસ તરફથી અમારી એલસીબીને વિગતો મળેલી કે ત્યાં બે પોલીસ સ્ટેશનમાં, ખાંભા અને સાવરકુંડલા રૂરલ, બે પોલીસ સ્ટેશનમાં ચીલઝડપ અને સેરવી લેવા માટેની ઘટનાઓ બની છે, એના ગુના પણ દાખલ થયા છે. એ જેવી બાતમી મળી એના આધારે પોલીસ એક્ટિવ થઈ અને જે પર્ટિક્યુલર ગાડી નંબર હતો એના આધારે અમે અમારા જેટલું પણ અમારી પાસે નેટવર્ક છે, સીસીટીવી પ્રાઇવેટ કે ગવર્મેન્ટ સીસીટીવી, એના આધારે તપાસ કર્યો અને ફોલોઅપ લેતા લેતા અમારે અમને વિગતો મળી કે સંજય વાઘેલા જે ઉનાનો વતની છે, ભીમપરાનો, અને રીનાબેન વાઘેલા જે પણ ઉનાના છે, એ બંને આ ગુનો કરેલો છે. એના આધારે Crime બ્રાન્ચે એની ધરપકડ કરી છે. એમની પાસેથી બે લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે, જે અમરેલીના બંને પોલીસ સ્ટેશનમાં ગયેલો, અને આગળમાં એને શું શું ગુના કર્યા છે એની તપાસની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એમાં કેવા પ્રકારની રહેતી આ લોકો?
હતી?
અ, એમની પાસેથી અમે એક ગાડી પણ રિકવર કરી છે, સેલેરીઓ ફોર વ્હીલર ગાડી. અને એ લોકો લિફ્ટ આપીને લોકોને રૂરલ વિસ્તારમાં લિફ્ટ આપી, પોતે આખી ગેંગ બેઠી હોય ગાડીમાં અને કોઈ એકલ દોકલ વ્યક્તિને લિફ્ટ આપીને પછી એની પાસેથી ધાક ધમકીથી અથવા નજર ચૂકવીને અ, કિંમતી મુદ્દામાલ સેરવી લેતા હતા.
દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવો કે કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.